જળાશય બન્યું જંગલ. Porbandar શહેરમાંથી એક ચિંતાજનક તસવીર સામે આવી રહી છે. શું થઈ રહ્યું છે, શેની વાત છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ દ્રશ્યો કોઈ જંગલના નથી, આ દ્રશ્યો છે Porbandar શહેરના વનાણા અને કરલી જળાશયના, જ્યાં પાણી કરતાં વધારે દેખાઈ રહી છે ગાંડી વેલ. એવી વેલ જે પાણી અને જમીન બંને માટે ખતરાની ઘંટડી સમાન છે. કરલીના પુલ નજીક બંને સાઈડ રિવરફ્રન્ટ અને ખોડિયાર મંદિર આસપાસ ગાંડી વેલ એટલી હદે ફેલાઈ ગઈ છે કે કેટલાય વિસ્તારોમાં તો પાણી દેખાતું જ નથી.
ઓછી પ્રમાણમાં છે તો તેને તાત્કાલિક નિકાલ કરવો જોઈએ, પણ સરકાર દ્વારા એનો કોઈ નિકાલ કરવામાં ના આવ્યો તો હવે ધીરે ધીરે કરીને એ સમગ્ર લગભગ ચાલીસથી પચાસ ટકા જેટલા કરલી જળાશય જે Porbandar માં આવેલું છે, કરલીના પુલની આજુબાજુમાં, ત્યાં તેનો વ્યાપ વધી ગયો છે. જો હજી પણ તેનો વિકા તેનો નિકાલ કરવામાં ના આવે તો જે કરલી જળાશય યોજના છે આખી, જેમાંથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી પણ મળી રહે છે, તે આખી જળાશય યોજના પણ આની અંદર આવી જશે, જેથી ખેડૂતોથી લઈને દરેક માનવ લોકોને પણ પાણીની ખૂબ જ મોટી અગવડ પડશે.
શરૂઆતમાં જ્યારે થોડા પ્રમાણમાં ગાંડી વેલ જોવા મળી હતી ત્યારે તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નહીં અને આજે સ્થિતિ એવી બની ગઈ છે કે ગાંડી વેલ આખા જળાશયને ગળી રહી છે.
વનસ્પતિનો નિકાલ કરી અને તેમાંથી એનું ખાતર બનાવવામાં આવે, તેને સૂકવી અને તેનું ખાતર બનાવવામાં આવે તો આ વનસ્પતિની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ ખૂબ જ મોટા પ્રમાણમાં રહેલું હોય, જેથી કરીને ખેડૂતો માટે એ ખૂબ જ ગુણકારી એવું ખાતર તરીકે ઉપયોગ થઈ શકે એમ છે, જેનો ખેડૂતો પણ ખૂબ સારો લાભ લઈ શકે.
પ્રકૃતિ પ્રેમીઓનું કહેવું છે કે સમસ્યા છે પણ ઉકેલ પણ છે. જરૂર છે માત્ર ગંભીરતા અને તાત્કાલિક કાર્યવાહી કરવાની.
નિરાકરણના ભાગરૂપે આઠમા મહિનામાં અમે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલેલી, એટલે ત્યાંથી જો નિર્ણય આવે તે મુજબ આગળ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. વધવાના કારણો હોય તે દૂર કરવા પડે. હવે તેમાં પાણીમાં કોઈ પણ ન્યુટ્રિયન્ટ્સ મળતું હોય કે અન્ય કોઈ કારણો હોય તેવા હોઈ શકે, તેના માટે અમે જીપીસીબી પોલ્યુશન બોર્ડને સેમ્પલ માટે પણ કીધેલું છે, જેથી પાણીની ગુણવત્તા જાણીને જે તે સક્ષમ કક્ષાએ ચકાસણી પણ કરાવી શકીએ અને જો કોઈ કારણો મળે તો દૂર કરવાની પ્રક્રિયા પણ લગત વિભાગ કરી શકે.
હવે જોવાનું રહ્યું કે તંત્ર કેટલું વહેલું હરકતમાં આવે છે, કેમ કે જો આજે કાર્યવાહી નહીં થાય તો આવતીકાલે કરલી જળાશય માત્ર ગાંડીવેલનું સ્મારક બની જશે. Ajay Shilu, Zee Media, Porbandar.